છોટાઉદેપુર જિલ્લાના કવાડ તાલુકાના કેલધરાથી કોચવડ જવાના રસ્તા પર દૂધવાલા કોતર પર લો લેવલનો કોઝવે તૂટી ગયો જેથી લોકોને ત્રણ કિલોમીટર ફરી જવું પડે છે જ્યારે કે ચોમાસામાં સામેના કિનારે આવેલા ખેતરોમાં ખેડૂતો ખેતી કામ કરવા માટે ગયા હોય ત્યારે પાણી આવી જાય તો કલાકો સુધી ફસાઈ રહે છે છોટા ઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકામાં આવેલા કેલધરા અને કોચવડ ગામોની વસ્તી લગભગ 2500 2500 એટલે કે કુલ 5000 ની છે પણ લાગે છે કે આ 5000 લોકોને તંત્રે એમના નસીબ પર છોડી દીધા છે ખાસ કરી અને રસ્તાની સમસ્યાએ આ ગામના લોકોને ત્રાહિમામ કરી દીધા છે કોચવડ અને કેલધરા ગામની વચ્ચે દૂધવાર કોતર આવે છે આ કોતર પર બનેલા લો લેવલ કોઝવે એવી બત્તર સ્થિતિમાં છે કે એને જોઈને લાગે કે આ કોઝવે બસ નામનું જ કોઝવે છે

ધોવાણ થઈ જાય છે આ ત્રણ વર્ષ થયા અધિકારીઓ જોવા આવે છે પણ પંચાયતમાં જ બને એટલે આર એન શાખામાંથી બનતું હોય તો પુલની વ્યવસ્થા થતી હોય તો સારું બંને ગામોના ખેડૂતોના ખેતરો એકબીજાના ગામોમાં હોવાથી મુશ્કેલી વધુ વકરે છે તૂટેલા કોઝવેના કારણે ખેતરમાંથી પાક ઘરે લાવવામાં ત્રણ કિલોમીટરનું ચક્કર લગાવવું પડે છે ચોમાસામાં તો હાલત એવી છે કે ટૂંકા રસ્તે ખેતી માટે જતા લોકોને અચાનક પાણી આવી જાય એટલે કલાકો સુધી ઉતરવાની રાહ જોવી પડે જેથી ગામના લોકો કોઝવે પર પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે આદિવાસી વિસ્તારના આ ગામોને જોડવા સરકારે સર્વે તો કરાવ્યો પણ પણ એ પછી શું આ દિન સુધી કોતર પર પુલ બનાવવાનું કામ શરૂ જ થયું નથી લાગે છે કે સરકારને લોકોની સમસ્યા કરતા કાગળ પરના સર્વે વધુ પ્રિય છે તો અમારે બે બાજુનો ફાયદો થાય આ દુધવાલ કોતર છે અમારો તો સમસ્યા વરસાદમાં વારંવાર પાણી આવી જાય છે અમને નદીઓમાં જવા માટે તકલીફ થઈ જશે ઢોરો ઢાંકર બધું વહી જાય છે એવું તકલીફ થઈ શકે છે ચોમાસામાં તો પાણી અમારે આવી જાય એટલે પેલી બાજુ નહીં જઈ શકે ખેતરો બધા એ બાજુ હોય એટલે કામ કરવા નહીં જઈ શકતા હોય અને ઢોર ઢાંક ઉતારવાની તકલીફ પડે માણસોને જવાની તકલીફ પડે છે ફસાઈ જાય છે હવાતુની બે ત્રણ કલાક ઊભું રહેવું પડે બે બીજાના ઘરોમાં પછી પાણી ઓછું થાય ત્યારે આવે તો ત્રણ કિલોમીટર ફરવું પડે મારે હજારો લોકોની પીડાને તંત્ર ક્યારે વાચ આપશે લોકો ક્યાં સુધી તંત્રની ઉદાસીનતાનો ભોગ બનશે કદાચ જ્યાં સુધી પુલ નહીં બને ત્યાં સુધી તેઓ ચક્કર કાપવા મજબૂર છે રફિક દાની વાલા જીએસટીવી છોટાઉદેપુર